આટલી જગ્યા તારી બરોબર, આટલી આ બે બાજુ તમારે આ સાઈડ નહીં આવવાનું હો. આ ખેતર મારું છે, આ બે ખેતર મારો.
આટલું ખેતર મારું હો.
આ તમારે આ તારું ખેતર, આ તારું ખેતર હો.
અને આ મારું.
હવે તમારે જે વાવવું આવે, હું તો તમાકુ વાવું રહ્યો. સારા પાડું.
હું એ તમાકુ વાઈ દઉં.
જો મારા ખેતરમાં પાણી બોણી આવે ને તો પણ મજા નહીં આવે. એટલે દોમાં બોમાં ઢાળિયો બાળિયો હરખો રાખજો પાછા.
તમારા ખેતરમાં ના બધું પાહું.
જો વચ્ચે ઢાળિયો નાખી દઉં હું તો. આમાં શું આવું, આમાં ઘઉં વાવી દઉં એટલે ખાવા ચાલે. મારા કાકો પાછો આવે, કોકના ઘઉં વારવા જાય એના કરતા ઘરના વાઢીને ખાય તો શું વાંધો આવે.
મારું મસ્ત ખેતર કરી દે. એટલે
અને જો પાણી હોય મારા ખેતરમાં હુરું અહીં નહીં આવે. જો આમાં તમારો ખેતરથી લઈ જવું પડશે હો.
હા હા.
હોવે એ હું શું કહું, આપણે હેડો પેલા કર ને પેલા ગુંદર્યા ખબર, અહીંયા કણ ગુંદ પાડવા જાડો. અને જો જેટલો ગુંદ જણા ને આપણે બધાનો પાક બરોબર પછી વેકી વેકી આવશું.
હા હા
અને ભણવા જવાનું નહીં આજો.
હા. પણ તમે એક બે લઈ લેતા ના અંદરથી.
જો પછી એમ કીધું ને કે હું
તમે એક બે ગુંદ લઈ લેતા ના અંદરથી.
આપણે બધાનો પાક એમાં હોય, મારું અલગ ના હોય કોઈ.
હા હા
જો નેહાલ જવાનું એક નામ લીધું ને તે એક લેબ એક બાવળે બોધી બોધી મારીશ પાહો.
હા.
અને આ તાર કાકો બાકો આવી જાય કદાચ પૂછે ને તો મારું નામ ના લેતા કે આર્યો મને લઈ ગયો તો. હાડો
એમ કે આનું કે જઈને આજ વહેલા છૂટી ગયા.
ઓ હાડો ફટોફટ હાડો. ભણવા ના જવાનું હોય પૂડો.
ભણીને તો શું કરવાનું અમે?
આ તો એમ નહીં, એ તો આ તાર કાકાને કહી દે કાકા માને, પણ મન મેં કાકાને મેં કીધું ને તો મારા કાકા બસ કે સારું ના. એટલે પૂરા એ વાત કહું, પૂરા લઈ લે. હારો હારો પૂરા શું કરે રહ્યો?
કઈ નહીં, પાણી વાળું છું.
પાણી વાળા રે
ઓહો,
આમ બાત તો આય. તું પૂરા શું આખો દાડો કામ કર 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 હલ્યા?
શું હતું પણ શું કામ છે ઈ તો કહો મને.
એમ નહીં, આખો દાડો પાણી જ વાળવાનું પૂરા તને તો.
ઉડા પેલા આપણે ગુંદ પાડવા જવું છે.
તાર કાકો તો તને પૂરા કેટલું કામ કરાવે છે.
હું નિશાળ નહીં જાતો એટલે માર કાકે મને પાણી વાળવા મેલ્યો.
પણ નેહાલ તો એમ નહીં, નેહાલ તો હું નહીં જાતો લો તો મારા કાકો મને કશું કહેતા નહીં.
તમન તો તમાર કાકો નાકે, પણ મારે તો પાણી વાળવાનું એ માર કાકો બોલે હે.
હવે હેડ અમે જહરે પેલા બાવળે રહ્યા ને એ ગુંદ લેવા જહરે હેડ.
અત્યાર કોને કર્યો ગુંદ હોતો હશે?
એટલે યાઈ રહ્યા પૂરા યાદ કે કેમ આવો હે?
માર કાકો નહીં આવવા દેતા, રેઢું પાણી મેલીને થોડું નવાય.
એટલે તમે કોક દી આ તો નહીં આવતો
અલા હેડ હેડ નહીં બોલે.
એ હટકે પૂરે આયા.
પૂરા પૂરા. જો ગુંદ આપણે વેચશે ને તો પૈસા કેટલા બધા આવશે ખબર હે?
પણ મારે પાણી ચાલુ હોય ને ખેતરમાં
પાણી દીધું નહીં તો કશું પાણી થોડું કે સીતાની બહાર જતું રહેવાનું હે.
પાણી થોડું રેઢું મેલીને આવવાતું હશે.
તું મેલ ને યાર હેડ કે યાર નક હું તો ટાંગ જ પૂજાની આવું પૂરા હો.
માર કાકો હમણાં ટિફિન લઈને આવતા હશે હોય કોણ.
પણ તો આપણે આવતા રહેશે જ.
અરે અરે, મિલ દે, એ બેન કરી દીધી પ્લીઝ. આજે આજે ભણીએ.
પાણી બે માં કરી દઉં.
એટલે કામી તો
હવે બેમાં મિલ દે તો હજી આપણે આવતા રહી છે બુડા.
એટલે કામી તમારા હંગાત રમવા નહીં આવ્યો.
બસ મિલ દે. એ હાડો
અને કઈ મકા જવાનું હ?
પેલા બાવળે રહ્યા ને આપણે અહીંયા કણ કેટલો બધો ગુણ છે જોતો ને, એ આટલો બધો ગુણ લાવતો અને ગુણનો પાવો પાવો બહુ છે.
લે રે. આટલો ને આટલો હે. બધાને અને બધાને ભાગમાં વેચવાનું.
આપણો બધા પાગો હો. તું પેલા બાવળે તો પૂરા પૂરા પેલા બાવળા તું વેણ અને તું આ બાવળા વેણ જા પૂરા. તું પેલા બાવળા તો જા.
કેટલો બધો વળગ્યો હતો કેતો.
વેણવાનું કરો કે વેણવાનું ફટોફટ. તો બાવળે પેલા બાવળે તો હારો બાવળે તો ફરી જા માથે. પૂરા પાહો એ પૂરા જુદી પડતો નહીં.
પડતો ની કોટા વાગે હું તો.
હે,
કોટા વાગે હે.
આ ભેગો કરજો, હું ન્યા છે વેણું હો, તમે નાખો.
તમારે હનો વેણવાનો?
ચમ લાઈન હું આયા તને લે વાત કરે.
હાવ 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 વેણે જાય.
એવું નહીં પૂરા, ભેગમાં બધો ભાગમાં પૂરા.
એવું થોડું હોય કોઈ.
ના ભાગમાં
કોટા અમે વગાડો હો.
તો અમે નહીં વાગણ તમારી વાત જોઈને તમે તું પડે ને તો હું મૂકી લઈશ તને.
લે લે.
તમે આવો ઉપર.
પૂરા ઢીંખો મારી હું તને પકડું.
ટીંખું થોડું મરાય એમ કોઈ પગ પગ ભાજી જાય તો કોઈ.
તું વ્યાન કે યાર ઉપર નાખ છું.
કોટા હે પણ.
એ છોકરો એ પડતા નહીં હો.
હા, બીજું અને એક કીધું ભરી દીધું ઉપર તો આ સાઈડ તો નહીં, આ સાઈડ.
અને ઉપર હેક નહીં એ કણ. હારું હારું પકડી.
આ નિહાલનો ટાઈમ થઈ ગયો ને મારા બેટા છોકરા શીખર ચો જતા રહ્યા. હવે ગોતવા જવું પડશે મારે, ટાઈમ થઈ ગયો છે નકે.
એ વિકુભા, જો બોલતા બોલતા જરા
અલ્યા મારા છોકરો નિહાલનો ટાઈમ થઈ ગયો ને ચો ભાડ્યા હતા તમે?
તમારા છોકરા હોય પેલા ગલાજીના અને હકાજીના છોકરા ને તમારા બેન બધા બાવળિયામાં ગયા છો.
હવે ચે બાજુ? અલ્યા મારા આ ગલિયાનો હંગાત હતો ને,
બે હતા ને બે તમારા હતા.
આ ગલિયાનો જ આ મારા છોકરાને બગડ્યા. ચેવા જતા કહેજો.
એ લગભગ પેલા બાવળિયામાં ગયા.
આ તો ગલિયાના ને બલિયાના ને એના છોકરાને બધાને ઝાપટી નાખું.
ના ના, એ બધા ધબકો આલો ને હાલ એમ શું જવાય હવે એ બધા ગયા છે.
આ બાજુ ને, હા તો હું જાઉં એ બાજુ.
હા, જાઓ તમે, હું આવું.
હા છોકરો ના હકાજી છોકરો રહ્યો ને, મારા છોકરાને મારા બેટા બગાડવાના જ છે. અરે રાખોજી, એ હકાજી ઓય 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 આવજો તમે, ઓય આવો કે
હા, શું હે? એટલે કોમ કરવા જો કે શું તમે?
કોમન કોમમાં બધું કોમન કોમમાં જેવું કરો છો.
શું થયું?
શું થયું?
તમારા છોકરા ભૂરિયાને કહી દેજો, તમારો ભૂરિયો રહ્યો ને તમારે તમે ઓળખતા નહીં, તમારા ભૂરિયા નજુ તાણ.
એ ભૂરિયા એમ નહીં, હીરા છોકરા તમારા બે રહ્યા હાવ બાતલ છે.
એટલે બાતલ તો તમારો છે તાણે.
એ બધા રજા હોય એટલે તોડીને ભૂરા કરાવશે.
લ્યો અમારા છોકરા બે બે નું પેલું કાઢવા માંડ્યા બોનું તરત.
એને તમારે ઘરે, અમારા ઘરે આબાદ દીધી વાત.
એટલે તમારે ભૂરિયાને બોલાવા નહીં મેલવાનો મારે ઘેર તારે.
હું તમને કહું ને, અમારા ઘરે નહીં આબાદ. એ રજા હોય તો તોડીને આવતા રહે છે.
અને તમે કહો ને પોણી વાળવા ગયો હોય, હેડો જોવા ખબર પડે મને.
હોય હડો જોતા હડો.
હેડો પછી જો ના હોય ને તો હમું નહીં આવે બેન, માથાકૂટ થઈ જાય પાછી.
સારું સારું, કશું વાંધો નહીં. માથે હાડો બતાવું, હાડો.
હેડો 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 કન.
આ જો
લ્યો ભૂરિયો ચોઈ ગયો. લ્યો આ પોણી આ રેઠું જાય રહ્યું, આ રેઠું જાય રહ્યું.
આ મારો હારો બબે બબે કરીને જતો રહ્યો લાગે આર્યો હો.
અને અમન પાછા કહેતા હોય અમાર ભૂરિયો આવો ને તેવો ને.
એ તમારા છોકરા જ આયા છે હોય કે હેડ ભૂરા ચેક જા, એમ જ બેમાં કરીને જતો રહ્યો લાગ્યો.
એટલે અમારા છોકરાનો બોના કાઢશો નહીં. અને મારી વાત સાંભળો, પેલા ગલાજીનો છોકરો હંગાત છે એવું લાગે.
હા એવું.
પેલા સુરભા ધાચ્યા હતા ને રસ્તામાં કે આ ગલિયો રહ્યો ને એ ગલિયો ગલિયાનો છોકરો.
હા, ગલ્યાનો ગલ્યો રહ્યો ને બધાનો છોકરો બગડાવશે.
હારો હારો, તો હું હોતનાર ભેગો થઉં ને એટલે ચોખવટ કરું એના અંગત, બરોબર? હવે હું જોમીન હું છું બરોબર, એટલે માર તો ચા છૂટકો લે જ નહીં. તમ તારે એટલે હોતના હું ભેગો થઉં એને પછી બધી વાત કરું,
એટલે ગલાજી
પછી હું એ તો એકદમ રૂબરૂ જ ભેગો થાય તો જ મજા આવશે યાર, એ છે મજા ના આવે હો. સારું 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 હડો હો, એ સારું.
એ ગલાજી,
બોલો.
ફોન આવ્યો. તમારા છોકરાને કહી દેજો અમારા બે બે છોકરા બગાડે છે, ત્યાં લઈને રખડવા જતો રહ્યો ચોક.
હવે જ્યારે જુઓ તારે અમારા જ છોકરો હોય છે.
એટલે પણ તમારો જ બગાડે છે તાર.
અને પણ હવે એનું મગજ એવું છે તે આમે શું કરે કહેજો હવે.
એટલે હવે હકાજીને કહેવાય છે એટલે હીરા મોનતા નહીં, તમને કહેવાય તમે મોનતા નહીં, અમારે કરવાનું શું?
અને આ છોકરા અત્યારે નહીં રમે તાર ચાર રમશે.
એટલે અમારા છોકરાને તો ભણાઈને ડોક્ટર બનાવવાનો, તમારે કોઈ રખડેલ નહીં બનાવવાનો.
આ વળી મન કહેતા કે તમારો છોકરો બગાડે. મેં કીધું આ ગલાજીનો પેલો રહ્યો ને ગેડો,
એટલે હવે એને મારું, હવે તમે કહેતા મારું અત્યારે ફોડી નાખો હાલ.
એટલે કૂટવાનો જ છે.
તમે નહીં કૂટો દાદા, મેં કૂટવાના છે
અરે કેક વેચ સોબડા ઉતાર દઉં એના અત્યારી તો પાસે.
એટલે એમ નહીં સોબડે ઉતારવાની વાત નહીં, તમે સમજાવી દો પ્રેમથી.
એટલે અમારો છોકરો એવો નહીં.
એટલે ઉપરાણું તમે લો પણ ખોટું લો છો.
એટલે ઉપરણ તો વિકુભા બરોબર છે, પણ અમારું છોકરું રહ્યું ને એકદમ સીધું છોકરું છે અમારું. આ તમારા બેના છોકરા એવા છે.
એટલે આ ગોમમાં તો ત્રાસ છે એનો.
અને તમે કહો છો અમન, આ ગોમાં કોકને પૂછે ખબર પડે તમારા છોકરા કેવા છે.
એટલે અમે પૂછી પૂછીને આયા લ્યા.
તારે શું પૂછી પૂછીને આયા?
એટલે હવે હોય એને શું કેવું,
એમ નહીં. મને
જ્યારે જુઓ તારા બસ ગલુજીનો છોકરો હોય છે.
અમારા આપણા છોકરાનું નામ કેવું લે ખબર? મારા છોકરાને પોણી વાળતા વાળતા લઈ જા, બોલો, પોણી વાળતા વાળતા લઈને જવાય.
હવે આયે હોય આઈને ફરી ગઈ.
અને વાયન વળી એમ છે કે હું અમારા છોકરા ભણાવું આમ.
અમારા છોકરા ભણે છે એમ.
એટલે તમારા છોકરા રખડેલ જ છે, જ્યારે જુઓ ને તારા અમારા છોકરાને લઈ જાય છે.
એટલે અમારે તો ભણાય, અમારો છોકરો નહીં લઈ જતો અને તમારો રહ્યો ને રખડેલ, ઈ રખડેલા ગોતી જ રહ્યો અહીંયા ને તારે.
એ અત્યારે ચોકણ હશે એમ.
રમતો હશે બાપડું ચેક. અત્યારે રમવાની ઉંમર રમે જ કે અત્યારે તમે નહીં રમવા દો તો કોણ કે ઘંટો છો?
કંઢો છો કંઢો. હવે તારે
એટલે આ તો નોનું બાળ છે, શું ઘંટો છો?
તમે એમ ગોતી લાવો હડો, તમે ગોતો છો
કોણ ગોતી લાવે? હું શું કેમ કોઈ મારો છોકરો તમ તારા ગમે એ કરે, મારો છોકરું છે એ રહ્યું.
અને આપણે લ્યો હોય ને
તમારું એટલું બધું પેલું થતું હોય ને તો તમે તારા ઘરમાં પૂરી રાખો તમારા છોકરાને.
તો બસ રસ્તામાં રખશે તો મારી છો.
તો રસ્તામાં ધક્ષા મારીશ પછી કહેતા નહીં.
અને અમે શું કરશે?
આવો તાર હડો,
એટલે અમન પેલા સુરભા ધચ્યા હતા રસ્તામાં, હું આવતો હતો મારા છોકરાને ગોતવા, તે કે ગલાજીના અને આકાજીના ઓમ જ્યાં છે બાવળીયા બાજુ.
હા ઓય હમણાં વહેલો મારા હારે આવ્યો હતો અને સીધો મને કે કાકા હું ઘરે જઉં.
હા,
હું તો તમ તાર જા, ઘરે જ જોઈ તો.
એ બનાવી ગયો તમને
તમને બનાવીને બીજાના છોકરા લઈને રખડવા ગયો.
હેડો તાર શું કરશે હવે?
ગોતવા પડશે. અને આ તો સબક શીખવાડવાની છે.
હે
જો અમારા છોકરાને બગાડવાની નહીં તમારે કોઈ, તમારો રખડશે એ ચાલશે.
એટલે અમારો છોકરો કોઈ બગડેલો નહીં, તમારા છોકરા છે એવા.
એટલે
તમે જ્યાર જોતા અમારા છોકરાનું આટલું બધું નામ દે દે ના કરશો યાર.
એટલે આ ગોમમાં તમે ખાલી
તારે
તમે યાર છોકરા વાજે સડી ના થશો
પૂછજો
એટલે છોકરા સવાલ સવાલ નહીં યાર.
તારે
તમે તમારા છોકરાને ઠપકો આલો કે તાર ક્યાં તમ તારો આના હારે ના ફરીશ તારે.
તે અમારે એને હાલવાનો છે. હારો અત્યારે કેવું છે, હેડો હેડો ગોતો હેડો હેડો.
લેવડો હું આવું હારે હેડો.
તમારા નામના હત દીવાના આહુડા લાવી દીધા મારી રે આંખમાં.
વાહ ભૂરા વાહ,
હડક લે મારા કાકો આવી જાય લે.
તમે ઉપર સળાઈને ગીત ગાયા વગર ગુંદ નાખો ગુંદ.
કે ગુંદ તો એ કોટા વાગે ઉપર.
એ ભૂરા ઘર રાખજો, જોતો રહેજો, ઉપર સડીને કોઈ આવતો ના હોય.
તો અમે ઓર રાખશે, ઈ તો અમે ઓર રાખશે.
ગુંદ નાખી યાર ઉપરથી.
એટલે કોટા વાગે પોકાતું જ નહીં એટલે બધે.
હારું ઉતર ઉતર તો બીજા આપણે બીજા બાવળિયા પર. એ તું પેલા કન જાકી યાર, તમે બે તો ઉભા જ રહો, કશું કરતા જ નહીં.
લે હડો તાર.
હા, પેલા બાવળે બધા.
ભાગ નહીં લેવાનો. જો લો ફટોફટ વેણો હડો.
કોટા વાગે હે.
તું કોમ કર, તું આ બાવળિયા પર ચડી જા ને હું આ બાવળિયા પર ચડી જાઉં. આપણે હે ને આપણે ગુંદ નહીં વેણો તો પેલા વેણ છે.
હું તો નહીં વેણું, હું તો ઉપર બેસી જઈશ.
બેસી જા, ઉપર ચડી જા, ઉપર ચડીને બેસી જા, હું બેસી જાઉં.
મારે વેણવું નહીં. હા, એ બેવું છે, વેણવું નહીં.
ભુરાજી મજા આવે હે.
બધા આપણે ગીતો કહીએ હારે મસ્ત.
હાલ તું ચાલુ કર, તું ચાલુ કરે.
હે મારો હોકો લેવાસી વણઝારા, હે વણઝારા રે, એ પગના કડલિયા, એ હોય હોય પગના કડલિયા, એ વણઝારા રે.
ભાઈ ભાઈ હે મણિયારો આયો ઘરના, હે ઓગણે ને કોઈ આયો ર્યા હાડી વાળો મેઘ કે હોવે હોવે આયો હાડી વાળો મેઘ કે હું તો તને વારું લ્યાજ્યો મણિયારા, કે હું તો તને વારું લ્યાજ્યો મણિયા.
હે કોઈ આયો લેવા દીવાળો વે કે હોવે હોવે આયો એ વાલી વાળો વે કે હું તો તને વાળો રાજીઓ મણિયારા. હે યારા.
ગલાજી, તમારા છોકરાને ઘેર આવે તો સમજાવી દેજો, બરોબર?
હા એ તો સમજાય સમજાય યાર હવે.
અને સુરભાઈએ કીધું તું ને, એટલે લગભગ હારે જ બાવળિયા હે, હાર્યા જ છે.
હા અરે જ છે,
આપણે હળો હવે એ અંદર જવું પડશે.
આર્યું દે એડ્રેસ આલ્યું હતું ને,
ચેક કરો, ચેક કરજો.
આર્યું આર્યું હારેડો.
તમે મારે ઘડીએ યાર કે કે કરો ના ચાલે.
થોડો ચેક કરો અંદર જઈ.
યા એક હાથું લલકાર હવે કઈ ના કઈ ના.
હા, લલકારી દઉં. બજારમાં વાતો થાય તો ગભરાવાનું નહીં, બજારમાં વાતો થાય તો ગભરાવાનું નહીં, એ ચર્ચા જેની હોય જેને પરચા અડ્યા હોય ભાઈ.
હે ભાઈ ભાઈ બાપુ વાહ ભૂરા વાહ.
ટોકો ઠોકી બેહારો ગીત.
અરે લે એ આ નહીં યાર.
એનો બાપ નથી હારો, એનો બેટો ચોથી હારે.
તમારા બાપને તો તમે હરાવશો. નેસાઓ
વાવ, નેસાઓ નેસાઓ.
હેઠો ઉતર, એ
કાકા
ફુલારમાં
હેઠો ઉતર,
કાકા
હેઠું મેલીને આવ્યા છો. આવો
એને ઉતાર.
હેઠો ઉતર, તું હેઠો ઉતર.
એ તઈ બે આવો.
આવો,
કાકા પણ કાકા
તું કના પૂછી સડ્યો હે?
ફુલારમાં પાણી હેઠું મેલીને આવ્યા.
હેઠો
કાકા
હે
હેઠો ઉતરે હે, હેઠો ઉતર, ઉતર, ઉતર ને કે હેઠો ઉતર, હેઠો ઉતર.
કાકા ઉતરો ઉતરો કાકા કાકા ઉતરો કાકા વાટું વાટું કાકા મારશો નહીં.
ઓય લાવો ગલાજી, ઓય લાવો ગલાજી,
અલા ની મારું ઉતર, તું ઉતર,
ઉતરું કાકા વાત કાકા દેતા નહીં ઉતરે પણ ઉતરો કાકા પણ તમે કાકા તો ઉતરો ને છોડો
ઉતર, ઉતર. લે હાલે હાલે ઉતર.
ઓય લાવો, ઓય લાવો, ઓય લાવો.
કાકા હારે
કાકા ફસી ગયો
હા ઉતર બેટા, હેઠ
લઈને આવ્યો મને.
એ તો હમણાં બધું કહે છે, બધું બોલશે.
ઉતર, માં છોડી ઉતર.
કાકા મારતા નહીં.
અલા ની મારું ઉતર.
કાકા કાકા પણ કાકા
ઓલો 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 ઓલો,
હા
પણ કાકા એમ નહીં.
આપણે પોણી ક્યાં આવ્યું છે?
હારે
પોણી કોણ વાળા અહીંયા?
એને પેલા આલો, એને આલો, એને આલો, એને
ઓને આલો, ઓને
બે માં વાળીને આવ્યો.
આલો, છોકરાને બગાડે.
બે માં કરીને હોય બન બાબુ બે માં
અને આર્યા
હારે લઈને આવ્યો હું.
ચિયો.
એ મારું નામ ના લીધો તું, મારું નામ ના
આઈ જો,
આર્યા આર્યા
લીધ, મારું નામ ના લીધ.
તું જ લઈ જાય બધાના છોકરાને
આઈ જો,
એ તો
કાકા હું નતો લઈ ગયો,
પાછા.
ના પાડી દી.
તું
કાકા હું નતો લઈ ગયો, પણ
બંધા
છોકરાને લે, તું જ બગાડે, તું જ બગાડે છોકરાને, બગાડવા વાળા તું છે.
કાકા હું નતો લઈ ગયો, હું નતો લઈ ગયો. પણ વાતો આપણો અમે આવતા હતા ને તે પૂરો પૂરો પાણી પાતો હતો અહીંયા, તે
તારે
કાકા કે ગુંજ પાડીને આવીએ મને
પૂરો કે અમારે આવું હતું મૂકી તો
લે આકાજી મારો કે.
કે.
ગુંદ પાડવાનું અહીંયા ફુલાર પાડવાનું છે બધે. હે ફુલાર બગાડીને ગુંદ પાડવા આવવાનું.
અને તમે લે, તમે આ રખડેલાના વાદે સડો છો તમે.
હે
આ તો
જ્યારે જો ને તારા તારા નોમની હોડિયું હોય છે, જ્યારે જો તારે આખા ગોમના છોકરા તું બગાડે છે.
પણ કાકા વાત કરું, આપણે બે તો ગામમાં તમને ખબર તો હે આપણી રાડ હોય.
અને મારી રાળની તારી રાળ હોય છે, તારી રાળ હોય છે ગોમમાં. આરા શું કહેરા છે કે તમારો છોકરો બધાને બગાડે છે, તું લઈને આવ્યો બધાને.
અને કાકા યાર તમે યાર કશું
અને ઓને ઓને ચો બગાડવાના આવે છે? આ તો બે રખડેલા થઈ ગયા છે હવે.
હવે તમારા છોકરા જ ના પાડતા હતા મને કે ના મારે નિહાળ નહીં જાવ, મારા બાપુ કે મને હરુપાનો નિહાળ મિલે.
કાકા હું પાતો તો આ વારો વાળો છોકરો લઈને આવ્યો તમારો.
તું મારો નામ ના લેવાનો સમજાઈ દો ને કે ખોટું.
તમે લ્યા કીધું તું
પાણી વાળતો તો.
ના,
કે નિહાલ લઈ જા, અલ્યો
અને આ છોકરાને ક્યાં લાવ્યો તું? છોકરાને, છોકરા,
અરે લઈને આવ્યો બે
તમે
આ છોકરાને
છોકરા
વાત કરો, તમે વાત.
લઈ હારે લઈને આવ્યો છે.
ઓય ચો લઈને આવવાનું તું?
હું કોઈ નહીં કોઈ મારે કોઈ હું નહીં લાયો કોઈ.
ઈ લઈને આવ્યો.
આ તો વાત
અને આ તો કાલ ઉઠીને કુવામ પડો કે કુવામ પડીશ તું.
તો પછી
અને પણ તું શું કામ લઈને ફરે બધાને?
હું નહીં લાયો કાકા. પણ જો
તારે મને તો તારા પર જ રીસ અડે ને.
અરે કાકા અહીંયા છોકરાને કશું કે તમે જ મને માર માર કરો છો.
અને પણ ઓને માર્યો છે, નહીં માર્યો?
તું બધાથી મોટો હાલ તું છે તારે. અરે નહીં મારે બાપડા તાળી આવે, બધાને તાળી આવે છે
બેસજો
અને
તારે. શોટ
બેસજો,
અરે આ તો વળી યા
હોય શોટ
મરઘા બણો,
રવિવાર હોય ને એટલે આવી જાય પૂરા કર.
શોટ શોટ શોટ.
બેસજો, બેસ
એમ નહીં કાકા, હું શું
બે બે
બેસ બેસ
કહું
બે
બેસ બેસ.
એટલે એ બહુ ના હોય પાસે.
બે બે તારે
કાકા, હું શું કહું હવે આરે બે કે મારે ભણવા નહીં જાવ, મારા બાપુ હરુપાનો મને મિલાઈને હાલ તો મૂકું વડે રામ રમવા.
એટલે એ તો નેના પર તું તો ઘટાડા જેવડો છે, ખબર નહીં પડતી.
અને મારા છોકરાને પોણી વાળતો વાળતો લઈને આવ્યો.
પણ આનું યાર મગજ અમારે એવું છે યાર,
એટલે
પણ એમ
છોકર જે છોકરા
પણ મગજ આવું.
નહીં, આ બાપડો છોકરો રમેવડો નહીં, આ છોકરો રમેવડો નહીં તો એને પાણી વળાવતા કાકો
જેવું મગજ છે. હવે તમ તાર તાળી આવું.
એ તો તારા બાપે તને રખડતો મેલ્યો છે ને એટલે તું રમેવડો છે.
કો. તમે જ હવે તમારા ઘરની પંચાયત રાખો, મારા બાપાનું કઈ ના કહેશો, વાત કરો હતી.
અમારે તો અહીંયા કોમ કરાવવાનું છે. તારે તાર બાપાનું, તાર બાપો તારું ઉપરમણું લે ને તું તારા બાપાનું લે.
અને આમે કોઈ રખડતો નહીં મેલ્યો.
એ ભૂરાલતા કાકાને કહી દેજો ને કે પછી જો મારા કાકાને કશું કીધું ને તો મજા નહીં આવે.
લઈને કોણ આવ્યું મને?
એટલે તાર કાકા શું કરી લેશે અમારું?
એ તમે લ્યા આ રીતે વાત ના કરો, આપણે
એ તો
એટલે પણ ગલાજી તમે એમ કહો છો, આ શું કહે કે અમારા કાકા નોમ લઈ લેવાનું, એટલે આ ગામમાં દાદા થઈ ગયો છે.
મને ગમતું નહીં યાર. તારે શું કરી લે છે એટલે બધું તમ તાર હરિયાવો કે એને.
આ નેના નેના છોકરા બગાડે, તમને આમ શરમ આવે કે નહીં?
અલે અરે પણ મને તો હું કઈ કઈ છાચો.
તો તમારા છોકરાને વર રાખો કે તમે.
એટલે પણ હાલો કેજો હવે આવા અમાર
અરે આવવાના પણ હવે શું કરું
અરે વાર ભેગા
અરે પણ અમારું કોઈ રાખે છે એ બોલે તો
કેજો હવે. પણ
પણ આ મોટો અમે તમારું મોન નહીં કે અમારું નહીં રાખતો તમે તો.
અરે તું તો આબરૂ યા મારી
કાકા કાકા કાકા
મારી આબરૂ લે તું તો.
પણ કાકા મને માસું મને આ પણ જોવાય આ ચેવા હોશિયાર છે, એક કે છોકરા ના દે.
તારે
એટલે
ઈયરે તારે આ રોવે રો તાચ
અરે પણ
આ નહીં રોતો,
કોણ કે નહીં
તું
આ નહીં
માર્યા
હરાજ છે એટલે તું મોટો થઈને
રોતો.
માર્યા છે ને.
બગાડે છે બધાય.
પણ કાકા હું શું,
હે અને હું શું કહું બેટા કે હવે આવડા બધા એને હવે કોક મજૂરી મજૂરી કરો, આમ રખડે નહીં મેળ પડે.
પણ કાકા હું કોમ નહીં કરતો.
તારે છોકરા લઈ શું કામ આવ્યો તો લ્યા?
કાકા ગુંડ લેવા આવતું યાર,
એટલે ગુણ તારે શું કરવો છે?
આપણી ભેંસ વિયાવા નહીં થઈ રહી તો પછી એને બોધી નહીં ખવડાવવું પડે કાકા.
હોવે અલ્યા ભેંસને ગુંદ બોધી ખવડાવાય?
એટલે હવે તો ગલાજી બુદ્ધિ નહીં લાગતી મને હો, 100%.
પણ પણ એના
અલ્યા અમુક કઈ કઈ થાકું મને તો.
આ ભેગા હોય ને બગાડે છે
એને ગુંદ ખવડાવશે તો દૂધ ખાવા મળશે આપણને, નકશું મળશે કાકા. આ તો બધા
અલ્યા પણ એ ગુંદ નો ના ખાય ના ખાય ગુંદ કટાળા.
આજ તો ગુંદ ખવડાવે છોકરાને લઈને આવ્યો, કાલ તો પડી ગયું બળી ગયું ખવડાવશે બધું.
અને આવડા વ્યસને સડાવશે તો શું કરવાનું અમારે?
અલ્યા તમે આટલું બધું લોબુ ના વિચારશો
તમે તમારા ઘરે
એટલે આ તો
તારે.
પંચાયત કરો ને
રે ને અકાજી, એ
અરે અરે હરાજ છે
અલ્યા હરાજ તો છે
અકાજી મારી વાત
કહેવા થાય એટલે
તો છોકરો છે મારો, હરાજ છે જ પણ
સાંભળો, આ રહ્યા ને બગાડે જ છે અરે.
તારે આશે કરીને સડાયો
બગાડે છે.
તે પણ કઈ નહીં, હું તો નહીં તમારા છોકરાને લઈને ફરું એમ.
મોઢે.
તા ઓય હરાજ ના ફરતો હવે.
હા હું તો એકલો રહીશ મારા કાકા.
તમ તાર કહી દઈએ કેવું હોય તમ તાર કે હવે હું કોદારી હાળી નહીં ફરું એના.
એ કીચા લે, કીચા આપણી બધી કીચા, એ કીચા કીચા લે કીચા.
મારા અંગાત નહીં આવવાનું હો, તારે હવે તને કહી દઉં.
કદી હોય ને હંગા જાતા નહીં હો,
કાકા આજ પછી નોમ નહીં આવે બરાબર ભેગું મારું.
હવે હવે પાડ્યો ને હોય ને ભેગો તો તારું વેત વેત થોબડું ઉતારી દઈશ પાછો.
હા
બોલાવવાનું નહીં હવે આપણે અંગા હોય
નહીં આવે કાકા, નહીં આવે,
હું હે
ને હવે બોલાવવાનું નહીં.
નહીં આવે.
આવતા નહીં લે તમે તઈને.
એ તાર આવવાનું જ દેવાના અંગાત હો.
અને હું જો આ બધા તમને મેણા મારાય ને કે તમારો છોકરો કશું કામ, કાલથી હું નોકરી જતો રહું બસ. પછી
એટલે મને પણ કોઈ
કાલથી મજૂરી ચાલુ.
માજો
રાખશે નહીં ગલાજી હો. તમે પાછો જ
એટલે રાખશે બધા
પણ ચાની હોટલ,
એટલે પાછો જ
રાખશે,
એ હોટલમાં રાખો
આવવાનો, પાછો જ આવવાનો.
હાવ એવા નહીં અમારા છોકરા.
તમે ધોન રાખો, પાછો જ આવશે.
વાતું કરો છો
હવે બંધ તો ને આ હું ભણવા જતો ને તાર સીલી બેન્ચી છે બે તો તમને નહીં ખબર હોય.
તે હવે સેલે જ બેહે કે
તો
એ તો રાગે
કશું કશું
રજા શું હોય
રાગે મોરે આવે.
આવડે ના એટલે સેલે જ બેહારે ને સાહેબો તારે.
સાહેબ એમ કે ઠોઠ હશે.
તમે તમારા છોકરા જોડે પાણી વળો, અમે તો હું નોકરી કરીશ, મારા કાકાનું નામ હું શું કરીશ?
ચાની હોટલમાં ચેક ખાઈ દો ચાની.
હા જો હડો હડો હડો.
વાતું કરો.
સાની હોટલ વાળા તારે મુખ્યમંત્રી બની ગયા ખબર છે ને?
હા તો રાખો
હોવે વાત અલગ છે.
અલ્યા એ વાત અલગ છે, એ તો જેટલો ભોગ આલ્યો હે અને આ ગુંદ વેણ હતારથી કશું ભોગ હું આલે.
એ તો રાગે રાગે આય ભોગાલ છે, આય ભોગાલ છે.
નેહાળમાં હું આવતો ને નેહાળમાં એટલે છોકરો બધો આમ થઈ જાય.
આરા ઉપરમણું લે
એટલે આપણે ખસી જ જાય કે ઓના શું બીવાય છે, આખું નિહાળ બીવાય છે, આર્યો એટલો પેલો છે,
કાકા આપણો આપણો રોપ પાહો હતો.
ના ના
એ જો
તમને ખબર નહીં હજુ.
એમને એવી નેહાળમાં તો જબર આબરૂ છે શું
હાલે તમને
એટલે આબરૂ ના કહેવાય રી, તો આબરૂ કઢાવે તમારી એમ કો.
તો. અરે
એક દાડો ખાલી સાહેબ બોલ્યા હતા ને, સાહેબને કપાળમાં સિલેટ છોડીને થોડી આવતો નતો આવ્યો કાકા?
હાલ્યો તમે ઊભા થઈને ચેવી ભાષણ કરે જુઓ.
કાકા નતો આવ્યો?
મને તો ગમે આવું કરે, આવું બોલે મને તો ગમે.
એટલે અહીંયા તો ગમે છે, લ્યો એને સારું લાગે.
એટલે એને લાગવા દો, આપણે આપણા છોકરા લઈ લીધો હેડજો.
અરે આ બીજી બધી બેટા વાત ઠીક છે, પણ આ વારે
હેડો લે
તમે હેડો લ્યા, તમે એને
ઘડીએ શું કે ખબર છે?
હેડો, ઈ સબ બાપ બેટો વાતો કરતા હેડો.
અને કદી હવે જાતા નહીં, હેડો.
આ હકલી અને એવી કુડી તોડી આવે મારકન, તમારો છોકરો આમ છે તમારો છોકરો તેમ છે. અરે અમુક ધાર જોતા અમારા છોકરા જેવા હોય છે.
હવે કાકા યાર છોકરાની સંભાળતા નહીં, આપણા ઘરની ડંપાસ કરવા આવે ખોટા.
પણ તું એ પણ રખડવાનું ઓછું કર કે તારે કાલથી વહેલો જતો રે.
કાકા કાલથી નોકરી ભેગો. જો પહેલી વાત મને બાઇક લઈ આવવું પડશે તો.
બાઈક તો લઈ આલું બેટા, હાલ હું લોકોનું માજી ફરું.
હો. અને કાકા એક વાત કું શરમ આવે છે,
શરમ આવે.
માર લગન બગન નહીં કરાવો માર.
તારા લગન તું કરાવું મને હાલ ધોકે ને ધોકે લગન કરાવું તારા મને.
કાકા, ઉંમર થઈ ગઈ એટલે હાલો હાલો ઘરે
ઉંમર થઈ છે તો કરશું માથું.
હાલો.
આ મારો બનાસકાંઠો.